જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય બીજો, જેમાં સાંભળશું દેવકીના ગર્ભમાં પ્રવેશેલા ભગવાન. દશમ સ્કંધ એ શ્રીમદ ભાગવતનું હૃદય છે. આ દશમ સ્કંધનો રોજ થોડો થોડો પાઠ કરનાર પર ભગવાન શ્રી કૃષ્ણની હંમેશા કૃપા રહે છે અને મનુષ્યની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય બીજો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી સુખદેવજીએ કહ્યું, મગધ રાજા જરાસંઘના આશ્રયે શક્તિમાન બનેલા કંસ પ્રલંબાસુર, બકાસુર, ચાણુર, તૃણાવર્ત, અઘાસુર, મુષ્ટિકાસુર, અરિષ્ટાસુર, દ્વિવિદવાનર, પૂતના રાક્ષસી, કેશી, ધેનકાસુર તથા અન્ય બાણાસુર, ભેમાસુર ઇત્યાદિ અસુર રાજાઓ સાથે મળીને યાદવોનો નાશ કરવા લાગ્યા. તેથી યાદવો પણ આ ત્રાસથી વ્યથિત થઈને કુરુ, પાંચાલ, કૈકય, શાલ્વ, વિદર્ભ, નિષધ, વિદેહ તથા કોશલ દેશમાં રહેવા ચાલ્યા ગયા અને કેટલાક કંસની ખુશામત કરીને તેને પ્રસન્ન કરવા લાગ્યા. પોતાના મોત બાબતની આકાશવાણીથી ગભરાઈ ગયેલા કંસે દેવકીના છ પુત્રોને મારી નાખ્યા અને દેવકીને સાતમો ગર્ભ રહ્યો, જેમાં ભગવાન વિષ્ણુના અંશરૂપ શેષ ભગવાન હતા. તેમને કાઢી ભગવાને પોતાની યોગ માયાને યાદવોને કંસના ભયમાંથી છોડાવવા વ્રજમાં જવા આજ્ઞા કરેલી અને શેષ ભગવાનને દેવકીના ગર્ભમાંથી કાઢી રોહિણીના ગર્ભમાં મૂકવા કહેલું, જેથી ત્યારબાદ ભગવાને કહ્યા પ્રમાણે તેઓ તેમના પૂર્ણ સ્વરૂપે દેવકીના પુત્ર થશે અને યોગમાયા તે નંદની સ્ત્રી યશોદામાં જન્મ લેશે. ભગવાને યોગમાયાને કહ્યું કે તું સકામ ભાવથી ભગવાનની ભક્તિ કરનારા તમામ પુરુષોના તમામ મનોરથો પૂર્ણ કરનારી છે. તેથી મનુષ્યો ધૂપ, દીપ, નૈવેદ્ય અને બલિદાનોથી તારી પૂજા કરશે. તેમજ જગતમાં મનુષ્યો શક્તિના જુદા જુદા નામોવાળા સ્વરૂપે તારા સ્થાનો બનાવશે. તું દુર્ગા, ભદ્રકાલી, વિજયા, વૈષ્ણવી, કુમુદા, ચંડિકા, કૃષ્ણા, માધવી, કન્યકા, માયા, નારાયણી, ઈશાની, શારદા, અંબિકા વગેરે નામે પૂજાશે. તું શેષ ભગવાનને ગર્ભમાંથી ખેંચી કાઢીશ, તેથી તેઓ સંકર્ષણ તરીકે ઓળખાશે તથા તેઓ બળવાનોમાં ઉત્તમ હોવાથી બલદેવજી ઓળખાશે અને લોકોનું રંજન કરશે, તેથી રાજા તરીકે પણ ઓળખાશે. ભગવાનની આમ આજ્ઞા માથે ચડાવી યોગમાયા તેમને વંદન તથા પ્રદક્ષિણા કરી પૃથ્વી પર ભગવાન શ્રીની આજ્ઞાનું પાલન કરવા ગઈ.
યોગમાયાએ જ્યારે ભગવાનની આજ્ઞા પ્રમાણે દેવકીના ઉદરમાંના ગર્ભને રોહિણીના ગર્ભમાં મૂક્યો ત્યારે નગરમાં એવા સમાચાર ફરી વળ્યા કે દેવકીનો સાતમો ગર્ભ પડી ગયો. ત્યાર પછી દેવકી અને વસુદેવને ત્યાં હવે પછી જે ભગવાન અવતાર ધરવાના હતા તે પૂર્ણ સ્વરૂપે વસુદેવજીના ચિત્તમાં પ્રગટ થયા. તેથી તેઓ પરમાત્માના પરમ તેજસ્વી, અત્યંત પ્રભાવશાળી અને તેજસ્વી બની રહ્યા હતા અને દેવકીજી પણ પરમાત્માના પરમ ઐશ્વર્યરૂપી આશ્રયસ્થાન બન્યા. ભલે કેદખાનામાં હતા, પરંતુ ઈશ્વરીય તેજથી પોતાનો પ્રકાશ પાથરતા અજવાળતા હતા. તેમને જોઈને કંસ પણ ભયભીત થઈ જતો હતો અને તેને પોતાનું મોત નજર સમક્ષ તરવરતું દેખાતું હતું. તેને તેનો ઉપાય દેખાતો ન હતો. તે દેવકીને મારી નાખવા ઈચ્છતો હતો, પરંતુ એક તો પોતાની બહેન, વળી સ્ત્રી અને તેય પાછી ગર્ભવતી. તેને મારવાથી યશ, લક્ષ્મી તથા આયુષ્યનો તરત નાશ થાય, વળી પોતે નિંદ્ય અને લોકોના તિરસ્કારને પાત્ર થાય. તેથી વચન મુજબ દેવકીને નહીં પણ તેને પેટે જન્મ લેનાર પુત્રને જ મારી નાખવો એવો વિચાર કાયમ રાખી કંસ પાછો ફર્યો અને દેવકીની કુખે જન્મ લેનાર બાળકની રાહ જોવા લાગ્યો. તે સતત તેના વિચારમાં જ રહેતો અને અજ્ઞાતપણે પણ શ્રીહરિના ચિંતનમાં જ રહેવા લાગ્યો. સમગ્ર જગતને તે શ્રીહરિમય જોતો હતો. ત્યાર પછી બ્રહ્માજી, શંકર ભગવાન અને નારદ મુનિ સહિતના સર્વ મુનિઓ સર્વદેવો સાથે ત્યાં આવીને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. હે ભગવાન, ત્રણેય કાળમાં સત્ય સ્વરૂપે રહેલા એવા આપ પંચમહાભૂતોનું ઉત્પત્તિ સ્થાન છો અને સર્વમાં અંતર્યામી રૂપે વસો છો. આ સૃષ્ટિ એક આદિ વૃક્ષ છે, એક પ્રકૃતિ એનો આશ્રય છે. સુખ અને દુઃખ તેના બે ફળ છે. સત્વ, રજસ અને તમસ એના મૂળ રૂપ ત્રણ ગુણો છે. તેના ચાર રસ એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો એના જ્ઞાન પ્રકારો છે. છ ઉર્મિઓ એનો સ્વભાવ તથા સાત ધાતુઓ એની છાલ છે. મન, બુદ્ધિ અને અહંકાર તથા પાંચ ભૂતો એ આઠ એની શાખાઓના વિસ્તાર છે. શરીરની ઇન્દ્રિયોના નવ દરવાજા અને છિદ્રો છે. દસ પ્રાણ તેના પર્ણો છે. સૃષ્ટિના આ વૃક્ષમાં બે પક્ષીઓ સ્વરૂપે જીવ ઈશ્વર રહે છે અને આ સમગ્ર વૃક્ષની ઉત્પત્તિનું ઉચ્ચતમ કારણ, પાલક અને લય સ્થાન એ પણ આપ જ છો. છતાં તેમાં આપની માયાનું સામ્રાજ્ય ચોતરફ પ્રસરાયેલું છે, જે આ સૃષ્ટિના જીવ માત્રને પોતાના પ્રભાવ નીચે આવરી લે છે અને તેનાથી જ દરેક જીવ જગતને અને જગત પિતા એટલે કે આપને જોવા, ઓળખવા, પામવાની કોશિશ કરે છે. તેઓ આપને અનેક સ્વરૂપે જુએ છે, પરંતુ આપની માયાથી પર રહેલા વિદ્વાનો આપને આપના અસલ સ્વરૂપમાં જોઈ શકે છે.
સત્પુરુષોના સુખ અને રક્ષણ કાજે તથા દુષ્ટોના નાશ કાજે આપ વારંવાર આ પૃથ્વી પર સત્વગુણી સ્વરૂપે અવતાર ધરો છો. હે દેવાધિદેવ, કેટલાય સત્પુરુષો આપ સુધી પહોંચવાનો માર્ગ આપની માયામાં લપેટાયેલા ભોગ વિલાસમાં રત એવા આ સંસારી જીવોને આપ તો ભક્તો ઉપર કૃપા કરનારા છો. વળી સંસારના જીવો વેદગામી ધર્મો, કર્મયોગ, તપ અને સમાધિના સાધનોથી આપનું પૂજન કરે છે. હે દેવ, આપના નામો, સ્વરૂપો અને ગુણો જે મન તથા વચનથી ફક્ત કલ્પી જ શકાય છે તે જન્મો કે કર્મોથી જાણી શકાતા નથી. છતાં આપની આરાધના કરનારાઓ ભક્તિભાવે આપના પ્રત્યક્ષ દર્શન કરે છે એ પણ જાણીતી બીના છે. ઉપરાંત આપના પવિત્ર નામો, સ્વરૂપો તથા ગુણોનું આપના ચરણકમળમાં ચિત્ત સ્થાપિત કરીને જે મનુષ્ય શ્રવણ, કીર્તન, સ્મરણ કે ચિંતન કરે છે કે કરાવે છે તે આ સંસારના ફેરામાંથી મુક્ત થઈ જાય છે. કે હે શ્રી હરિ, આપ શ્રીનો જન્મ આ પૃથ્વીનો ભાર દૂર કરવા થવાનો છે તે બહુ જ યોગ્ય છે. હે પરમાત્મા, આપ મત્સ્ય, અશ્વ, કચ્છપ, નૃસિંહ, વરાહ, હંસ, ક્ષત્રિય, બ્રાહ્મણ અને દેવ જાતિમાં અવતાર લઈ જે રીતે આ સૃષ્ટિનું તેમજ ત્રણેય લોકના જીવોનું કલ્યાણ કરો છો, રક્ષણ આપો છો, તેવા આપને અમારા નમસ્કાર છે. સર્વે મહાપુરુષો તથા દેવો ભગવાનની આમ સ્તુતિ કરીને દેવકીજીને પણ તેના ઉદરમાં સાક્ષાત શ્રીહરિ પધાર્યા છે. તે ભોજપતિ કંસને આ ધરતી પર વધુ ત્રાસ ફેલાવતા હોવાથી દૂર કરશે, તેથી ડરવું નહીં તેમ કહેવા લાગ્યા. શ્રી સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત રાજા, ભગવાનની એ રીતે સ્તુતિ કરીને બ્રહ્માજી, શંકર ભગવાન, સર્વે ઋષિમુનિઓ, દેવો વગેરે સ્વર્ગમાં પોતપોતાના સ્થાને પાછા ફર્યા. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં દશમ સ્કંધ વિશેનો બીજો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય બીજો સુંદર શબ્દોમાં. મિત્રો, ભાગવત રૂપી આ પાવન પુરાણ આયુ, આરોગ્ય અને શક્તિને પ્રદાન કરનારું છે. એનું પારાયણ કે શ્રવણ કરવાથી બધા જ પ્રકારના પાપ કર્મોમાંથી મુક્તિ મેળવીને માનવ પુણ્યાત્મા બને છે. તેના અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય બીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો છે. સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધના અધ્યાયનું નિત્ય શ્રવણ કરવા માટે આપણી ચેનલ Gujju Parivarને જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.